બોલો ચામુંડા માત કી જય. સાઉન્ડ માયા વો તો રમીએ, સાઉન્ડ માયા વો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમતા નો આવડે, અમે રમીને બતાવીએ, અમે રમીને બતાવીએ. હારલાની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નો આવી એટલો મારો વાક છે. ખોડલ માયા વો તો રમીએ, ખોડલ માયા વો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમતા નો આવડે, અમે રમીને બતાવીએ, અમે રમીને બતાવીએ. ગાંજરીની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નો આવી એટલો મારો વાક છે. ચામુંડ માયા વો તો રમીએ, ચામુંડ માયા વો તો રમીએ, અમને રમતા નો આવડે, અમે રમીને બતાવીએ, અમે રમીને બતાવીએ. નથડીની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નો આવી એટલો મારો વાક છે. અંબાયા વો તો રમીએ, અંબાયા વો તો રમીએ, અમને રમતા નો આવડે, અમે રમીને બતાવીએ, અમે રમીને બતાવીએ. સુડલાની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નો આવી એટલો મારો વાક છે. ચામુંડ માયા વો તો
રમીએ, અમને
રમતા નો આવડે, અમે રમીને બતાવીએ. ટીલડીની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નો આવી એટલો મારો વાક છે. ચામુંડ માયા વો તો રમીએ. બહુસરયા આવો તો રમીએ. અમને રમતા નો આવડે, અમે રમીને બતાવીએ. સુંદડીની જોડ છે એમાં મારો ભાગ છે, મેં બોલાવી કેમ નો આવી, આટલો મારો વાક છે. કાળક્યા આવો તો રમીએ, કાળક્યા આવો તો રમીએ. અમને રમતા નો આવડે, અમે રમીને બતાવીએ. તો સરસ મજાની નવરાત્રિ ચાલે છે. નવરાત્રિનું મહત્ત્વ છે ગરબાનું. તો ગરબા ગાઈએ ને તો આપણે આવા અર્વાચીન પ્રાચીન ગરબા જ ગાવાના. બોલો સાઉંડા માત કી જય, ખોડિયાર માત કી જય.